Hello hello, Riyati ના બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે સીધી વાત, નો બકવાસ. હું જાઉં છું Rajkot. ભાઈ તમે હું એકલી નહીં, હમરે સાથ હમરે ઊભી હે, એટલે હમ દોનો જા રહે Rajkot. તો બહુત સારી ઇમોશનલ મોમેન્ટ્સ મને મિસ કર દી. તો હવે જસ્ટ હમણાં જ હજી મને જસ્ટ એવું યાદ આવ્યું ને કે યાર, મેં બ્લોગ લઈ લીધો તો સારું હતું. એકચ્યુઅલી હું નીકળતી હતી ને તો મારો ઢીંગલો બહુ મસ્ત રીતે મને હગ આપી. પછી મારા ભાભી મને બહુ જ સરસ મજાની એક ગિફ્ટ આપી હું નીકળતી હતી એટલા માટે. મારા સસરાએ મને આટલા બધા ભરપેટ આશીર્વાદ આપ્યા અને મારા જેઠે પણ મને બહુ જ બધી બ્લેસિંગ આપી. તો એ બધી યાર બધી મોમેન્ટ્સ કેચ કરવા જેવી હતી, પણ કોઈ વાત નહીં, કઈ વાંધો નહીં, ચાલે. કેમ કે એમાં એવું હતું કે હું એમાં ખોવાયેલી હતી. હજુ મને વ્લોગનું યાદ આવત તો શું જ હતું, ના આવ્યું તો ના આવ્યું. એટલે હવે બસ Rajkot જઈએ છીએ, ટ્રાફિકમાં અટવાના છીએ. જો હાલો, કોઈને આવવાનું હોય તો. તમને એ તો પૂછતા ભૂલી ગઈ કે તમે તમારા સાસરે જતા હોય તો તમને એક્સાઇટમેન્ટ કેવું હોય, મજા આવતી હોય કે શું હોય? થોડે પૂછીએ. હમરે ઉકો પૂછતે હૈ. હમરે वो कहाँ जा रहे हो आप?
हमरे ससुराल।
ससुराल। एक्साइटमेंट है कि नहीं?
हाँ, है ना।
है ना?
ऐसा क्यों?
पराणे पराणे है।
नहीं, होता ही है मेरा तो ऑलवेज।
ઓલવેઝ હોતા હે. એમને તો બહુ મજા પડી ગઈ. શું કામ ખબર? એને Rajkot સાસરું છે ને, એને બહુ ગમે છે.
થોડો સારો રસ્તા પર.
હા, હારા રસ્તાનું લેશું બાપા. એક તો વિડીયો ચાલુ કરું ને ત્યારે મારો ધણી જો હારા રસ્તાનું લે છે ને હા ગોબરા રસ્તાનું લે છે ને. સાંભળો છો એમનું સલાહ સૂચન? સાંભળો છો તમે? સાંભળો છો ને બધા બ્લોગર્સ, અરે બધા વ્યુઅર્સ, બ્લોગર્સ શું જો મગજ ખવાઈ ગયો મારો. પૂછો તો હવે છે તારી પાસે મગજ છે?
હા, એ પૂછવાનો જ હતો, છે મગજ?
નતો એટલે તો તમને ભણી જો જવાબ. અમે લીંબડી પટી ગયા, HFM ગયા તો એ બંધ હતું અને હવે અમે અત્યારે અહીંયા RAR પર ઊભા છીએ નાસ્તો ચા પાણી કરવા માટે. ધવલ ગયા છે ચા લેવા અને હું ઊભી ઊભી દાળિયા ખાઉં છું. અરે હા, જો આ મારી ફેવરેટ જગ્યા છે. એવરી ડે હું જ્યારે અહીંયા આવું ને ત્યારે હું અહીંથી અલગ અલગ મુખવાસ લઈ જાઉં છું. મને બહુ જ ભાવે છે. અહીંયાના ફ્રેશ મુખવાસ હોય છે મસ્ત અને પ્રાઇસ બી રિઝનેબલ હોય છે. ચોટીલા, ચોટીલા ચામુંડામાના ધામમાં.
Very good morning. આ બીજો દિવસ છે. એ દિવસે અમે રાત્રે પહોંચીને થાકી ગયા હતા અને એટલા બધા ટાઈમ પછી ભેગા થયા હતા ને એટલે બેઠા રહ્યા હતા, ઇનફેક્ટ સવારના 6 વાગ્યા સુધી. અને હજી તો નાહી નાહીને બહાર નીકળ્યા છીએ. કેટલા વાગ્યા? 9:30. અમે આવી ગયા છીએ Rajkot મ્યુનિસિપાલિટી ઓફિસ, થોડું કામ હતું તો. તારી માના તને હું જ મળી. હે.
બિલ્ડ કરી દીધો સ્ટેમિના. ઓકા તમે મોઢામાં ધરા રાખી દીધી, પછી મારો ઓલો મોઢું આપીએ તો અંદર ધરા દે એટલે ભાઈ.
અહીંયા હાલ આપણે એનું નામકરણ કરીએ. અહીંયા અહીંયા જલ્દી આવતો રહે.
ઓલું આવડે ને, પાનડી પોળી ઉંગળી પોળી, શું કહેવાનું?
એક મિનિટ, ઉપર ઉપર, મને યાદ કરવા દે. ઉપર ઉપર જો, ઉપર ઉપર પાપ અલા ઉપર જો, પીપળ પોળી.
એ નામ રાખ્યું પીપળ પાન.
હા, પીપળ પાન. ના ના, પીપળ પોળી. અરે યાર, ભૂલાઈ ગયું. એ ભાઈ, તમને લોકોને યાદ હોય, તમે
મારી પાસે વિડીયો ફોન
અંજુ અંજુ
કયો.
ક્યાં?
ઉપર પીપળ પોળી, આમ શું કહેવાનું એમની,
અંજુ અંજુ આ અંજુ
આમલી પોળી પીપળ પોળી ફાઈએ રાખ્યું ના.
આમ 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 કરવાનું હોય, આમ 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 કરવાનું હોય. એટલે આમ એકચ્યુઅલી છે ને, આ સાગરભાઈ લઈ આવ્યા છે આ બાબલું.
હા
એટલે આમ જોવા જાવ તો,
આયરા સાગરભાઈ.
આમ જોવા જાવ તો આની થઈ જ, આમ તો ફઈ જ થવાની.
એના એમ કે મમ્મી પપ્પા હારી સાગર તન્ના ને વર્ષા તન્ના.
હાલા, આ મધર પાદર આયા છે. આમ ના રે, મને ગીત કેમ યાદ નથી આવતું? હા જો, હા જો, હા જો, ઓળી ગોળી પીપળ પાન ફઈએ ફઈએ પાડ્યું.
હા,
કોને આમ રાખવા?
હું નામ રાખવાનું હે?
કોને આમ રાખવા? બોલો.
બોલા.
એ તો બ્રિજ છે, સિજ્જુન સિજ્જુન રાખી દો.
હે, બ્લુ બ્લુ ફઈએ પડીએ બ્લુ નામ. બ્લુ કોઈના નામ હોય? હોય તારી માં જો. એ એ ઈ વળી હું બહુ ભૂખ લાગી? હે, બહુ ભૂખ લાગી તને? એ ભાઈ, હાલો, આ ઢુપડા નમાડો કોને આવું છે? આનું આજે જ નામ પાડ્યું છે. આનું નામ છે બ્લુ. એના મમ્મીએ નામ પાડ્યું છે, ફઈએ નામ નથી પાડ્યું હો. એટલે કેજો એમ બ્લુ કલર નથી. આપણે જો આ છે ને એકચ્યુઅલી બ્રાઉન અને વ્હાઈટ અને બ્લેક નું કોમ્બિનેશન છે. એટલે આપણે આનું નામ ઓરિયો પડાય, ઓરિયો ફાઇન લાગે.
અચ્છા.
કોકો કોકો કોકો, હા છે, કોકો ફાઇન નામ છે.
બ્રાઉની બી ચાલે.
चलो, तो ये है ब्राउनी, कोको, ओरियो
મમ્મી કે જોન.
और क्या नाम था उसका ओरिजिनल नाम?
કે જોન નહીં.
સિજ્જુ બ્રીડ
नहीं नहीं, अभी वो वर्षा ने नाम बोला, उसकी मम्मी ने नाम बोला, वो कहना ब्लू, ये नाम है ब्लू।
બ્લુ.
સવાર સવારમાં નાયા ધોયા વગરના નાસ્તો કરવા હાલો બધે. અમે જાય બધે દાળ પકવાન ખાવા. નકરું ખાવું ખાવું ખાવું, બીજી વાત નહીં. આ ખાવા જાવ, ઓલું ખાવા જાવ. કેટલા વાગ્યા છે ખબર છે અત્યારે? 8, 8:15 જેવું થયું. પણ હાલો, આખું Rajkot ઉઠી ગયું હો.